સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી નવજાત બાળકનું અપહરણ થયું. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી નવજાત બાળકનું અપહરણ થયું હતું. એક મહિલા, જે હોસ્પિટલની ભૂતપૂર્વ સુરક્ષા ગાર્ડ હતી, બાળકને ઉપાડીને લઈ ગઈ. જ્યારે મામલો પ્રકાશમાં આવ્યો ત્યારે પોલીસ એક્શનમાં આવી. તેણીને શોધી કાઢી, નવજાત બાળકને સુરક્ષિત રીતે મુક્ત કરી અને મહિલાની ધરપકડ કરી. મળતી માહિતી મુજબ, ગોવર્ધન નગરના બમરોલી રોડ પર રહેતા ધીરજ શુક્લાની પત્ની સંધ્યાએ સાંજે નવી સિવિલ હોસ્પિટલમાં પ્રસૂતિ કરી. તેણી એક સ્વસ્થ બાળકને જન્મ આપ્યો, જેને એનઆઈસીયુ વોર્ડમાં કાચના કેસમાં રાખવામાં આવ્યો હતો. ધીરજની બહેન નવજાત શિશુ પાસે બેઠી હતી. તે થોડો સમય અહીં અને ત્યાં ભટકતી રહી. થોડા સમય પછી ત્યારે પાછી આવી ત્યારે તેણે જોયું કે બોક્સમાંથી બાળક ગાયબ હતું. તેણે નર્સો અને હોસ્પિટલના સ્ટાફને પૂછ્યું, પણ કંઈ મળ્યું નહીં. પરિવારજનોએ સમગ્ર હોસ્પિટલમાં બાળકની શોધખોળ શરૂ કરી. આ અંગે સુરક્ષા કર્મચારીઓ અને હોસ્પિટલના મેનેજમેન્ટને ફરિયાદ કરી, પરંતુ બાળક મળ્યું ન હતું. સાડા નવ વાગે પરિવારે ખટોદરા પોલીસને જાણ કરી અને નવજાત બાળકના અપહરણની એફઆઈઆર નોંધાવી. ફરિયાદ મળતા જ પોલીસે શોધખોળ શરૂ કરી હતી. શનિવારે સવારે પોલીસને નવાગામ ડિંડોલી લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતી રાધા ઝા મળી, જે મહિલાએ બાળકનું અપહરણ કર્યું હતું. નવજાત બાળકને સુરક્ષિત રીતે કસ્ટડીમાં લેવામાં આવ્યું હતું અને ધરપકડ કરવામાં આવી હતી. નવજાત શિશુના અપહરણ પાછળનું કારણ જાણવા ખટોદરા પોલીસે તેની પૂછપરછ શરૂ કરી છે. સ્ટોરી સુનિલ ગાંજાવાલા, સુરત.